જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મોજમાં જ રહેવાનું. આપણે હંમેશા મોજમાં જ રહીએ છીએ. વરસાદ ધબધબાટી બહબહાટી છૂટે છે અને આપણે ત્યાં ભજીયાની પણ ધબધબાટી છૂટી ગઈ, બહબહાટી. ને આપણે હમણાં વરસાદમાં તમને મુંબઈમાં રેસીપી, અત્યારે વરસાદની સિઝનમાં અહીંયા મુંબઈમાં વધારેમાં વધારે ખવાય છે ઢોસા. ઢોસા હોય ને ઇડલી હોય ને, ઇડલી તમે જોઈ હશે લગભગ. તો ઇડલી અને ઢોસાનું પણ વધારે ઓલું હોય. તો આજે આપણે રાખ્યું છે મેનુમાં શું છે? ઇડલી અને ઢોસા. તો આરતી બનાવી રહી છે ઢોસા અને ઇડલી પણ, એ પણ તમને બતાવીશ ઇડલી કેવી રીતે બને અને ઢોસા કેવી રીતે બને. બધું બનાવી રહી છે આરતી અમારે અને ધબધબાટી બહાટી બને છે. આપણે ત્યાં જમવાનું ઇડલી અને ઢોસા. તો ચાલે જોઈએ કેવી રીતે બનાવે છે આરતી. ઢોસા બનાવી રહી છે અત્યારે અહીંયા આપણે રસોડામાં. તો આમાં ઇડલી રાખેલી છે, તો ઇડલી પણ તમને બતાવું કેવી રીતે બનાવવા માટે. તમને પહેલાં બતાડ્યું ઇડલી કેવી રીતે બનાવે ને એમાં રાખે એ બતાવ્યું ને તમને, એવી જ રીતે આમાં પછી રાખી છે. તો હવે એમાંથી કાઢવી પડે. તો બની છે કે નહીં એ જરા ટેસ્ટ કરી લઈ, જોઈ લઈ. હા, તો થોડી થોડી બની છે, હજી નથી પાકી, પોચી છે હજી. તો અત્યારે બની રહી છે ઇડલી અને અહીંયા બની રહ્યા છે ઢોસા. ઢોસા, ઢોસા. અને આ ઢોસાનું ખીરું છે. અને ઢોસા કેમાંથી બને છે આરતી?
ખીરામાં.
એટલે કેવાનો લોટ હોય?
ચોખાની દાળ.
ઓકે, તો કઈ અડદની દાળ? ઓકે, તો ઇડલી અહીંયા બની ગઈ છે. તો આરતી કાઢવા માટે તૈયાર છે. તો ઓલી સાઈડ રાખી દે છે કાઢી કાઢીને બધી. ઓકે, તો હમણાં ઇડલીને આપણે અહીંયા કાઢી લે છે. એમાં એક, બે, ત્રણ અને ચાર, ચાર હોય છે, એટલા માટે આપણે જોઈ લઈએ. તો અહીંયા કાઢી છે, જોઈએ ચાલો કેવી રીતે આપણે બહાર કાઢવાની છે એને ઇડલીને. તો આ ઇડલીના હા, ઠંડી પડે પછી કાઢવાની હોય.
ઠંડી પડે પછી.
તો અત્યારે ગરમા ગરમ ધવાડા નીકળી રહ્યા છે, જો તમને દેખાતો હશે. અને અહીંયા ઇડલી ઢોસાનું આપણે મસ્ત પૈકી ઇડલી ઢોસા બની રહ્યા છે.
સાંભાર ચટણી, ચટણી.
સાંભાર ચટણી પણ છે, એકદમ જબરજસ્ત, સુપર ડુપર. તો હાલો જમવા મિત્રો બધાય, સાંભાર ચટણી અને ઇડલી ઢોસા.
તો આવી રીતે ઢોસા પણ બનાવે, પેપર ઢોસા કહેવાય. અને એની ઉપર મસાલા ઢોસા, આપણે મસાલો લગાવીએ ને બટેટાની ભાજી ને એવું બધું, તો મસાલા ઢોસા હોય. અને આને ચટણી અને સાંભાર હોય એના સાથે ખાવાની ઇડલીને એને. તો એવી જ રીતે આપણા ઘરે આજે બની રહ્યું છે ઢોસા. તો ઢોસા બને છે અને બહાર વરસાદ પણ ચાલુ છે.
ગીર ગયા.
અને મુંબઈમાં તો વરસાદ તમને ખબર જ છે કેવો ધબધબાટી ને બહાટી. તો આવી રીતે પહેલા એને શું ઘસવાનું?
પાણી.
પાણી અને કાંદો પણ ઘસે ને? અચ્છા, તો પેલા ખીરું નાખીને પછી આવી રીતે ગોળ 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 એને આખો ગોળ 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 કરી નાખવાનો.
બસ કોઈ કોઈ લોકો.
મસ્ત જો થઈ ગયું. તો આવી રીતે અમારા મિતાનભાઈ પણ ઢોસા ખાય છે ને? મિતાનભાઈ, તમે ક્યાં લાગ્યું?
લાગ્યું.
મારા રાજા દીકરાને ના લાગે. મિતાનભાઈ, તમને ઢોસા ગમે છે? એ ગરમ છે, હાથ નહીં લગાવતો.
ચાલ આવી જા અહીંયા.
ચલો, દેડા ખાય છે ત્યાં જાઓ. ગરમ ગરમ છે, બધું ગરમ છે ભાઈ, હાથ નહીં લગાવતો, કેમ કે અહીંયા બધું ગરમા ગરમ ચાલુ છે અત્યારે.
આવી જા બાબુ.
ઇડલી અને ઢોસાનું કામકાજ ચાલુ હોય તો ત્યાં હાથ લગાવવાનો નહીં. મિતાનભાઈ, તમને ભાવે ઢોસા, ઇડલી બધું ભાવે? તો દેડા જ્યાં જમે છે ત્યાં જમો.
ગુલાબ જામુન બી ભાવે.
શું?
ગુલાબ જામુન.
ગુલાબજામુ? ઓ my God, આપણે પછી બનાવશું ગુલાબજામુનની પણ રેસીપી. મમ્માને કહેશું ને કે મમ્મા ગુલાબજામુ પણ બનાવો, પછી આપણે ગુલાબજામુનની પણ મેં મિતાનભાઈની ફરમાઈશ છે ગુલાબજામુનની.
હા, યસ.
મમ્મા, હા, તો મમ્માને આપણે એટલે કે મિતાનભાઈના મમ્મા છે ને, તો મિતાનભાઈ પણ એને મમ્મા કહે ને તો અમારા મોઢામાંથી એ જ બધું નીકળી જાય કે મમ્મા આપણે છે ને, આપણે મિતાનભાઈ કહે છે ને એમ રેસીપી બનાવવાની છે ગુલાબજામુનની, તો આપણે ગુલાબજામુનની પણ રેસીપી બનાવશું. અને આ ઢોસા અલટી પલટી થાય છે કે નહીં એ જોવાનું છે આપણે.
નહીં, ટાઈમ લગેગા.
ટાઈમ લગેગા. ચલો ફટાફટ એના ઉપર ભાજી લગાવી દે. ઓલી બટાટાની નથી બનાવી?
ભાજી નથી બનાવી. ઇડલી છે તે સાદા ઢોસા.
ઓકે, સાંભાર ચટણી અને ઇડલી.
સાંભાર છે ને બધું. પછી હેવી થઈ જાય બહુ બધું.
ઓકે, શાકભાત બનાવ્યું છે?
હા, શાક એટલે સાંભાર અને ભાત.
ઓકે, તો આપણે ઓકે, તો સાંભાર અને ભાત, એટલે સાંભાર શાક જેવો જ હોય નહીં?
હાલે મતલબ ભાત.
હા, તો એના સાથે ભાત પણ ખાઈ શકે. ને અમારા મિતાજભાઈ દાળ ભાત શું ખાય? મિતાજભાઈ, તમે
હું ચમચી લેવાય.
કયા છે દીકુ બાજુ?
ચમચી લેવા આવ્યો મારે ચમચી જોઈએ છે. ઓકે ઓકે, ખાજે હો મારો.
કાદુ.
ખાધું ભાઈવું?
તો અમારા મિતાનભાઈને વધારે પડતા છે ને દાળ ભાત વધારે ભાવે છે, તો એ દાળ ભાત ખાશે અને અમે લોકો શાક ભાત ખાશું. તો આવી જ રીતે જો ઢોસા બની રહ્યા છે આપણા ઘરે. હાલો મિત્રો જમવા, અને જમવા બધા મિત્રોને આપણે આમંત્રણ આપીએ છીએ. અત્યારે ઢોસા બની રહ્યા છે. તો હવે આવું ને આવું કંઈક ને કંઈક અવનવર અમારે આરતી બનાવી રહ્યા છે. ક્યારેક ક્યારેક વડા બનાવે. વડાનું ન કર્યું આજે, મજા આવત ને વડા હોત તો.
હમ.
તો Next time.
Next time.
ચલો, આરતી કહે છે નેક્સ્ટ ટાઈમ, તો આપણે નેક્સ્ટ ટાઈમ વડા બનાવશું અને ઢોસા અને વડા અને એવું બધું હોય તો મજા આવે. તો ચાલો આપણે મળીએ જમવા ટાણે. આ ઢોસા તો બની રહ્યા છે, હવે હું જમવા બેસું ત્યારે કેવું કેવું ટેસ્ટ છે એ પણ તમને કહું. ચાલો, ઓકે, મળીએ આપણે ખાવા ટાણે, એટલે જમવા
હા, એક.
ચાલો, ઇડલી આવી ગઈ છે અહીંયા.
ટાણે. ચાલો, તો મિતાનભાઈ અમારે ઇડલી કાઢે છે. મિતાનભાઈ, કાઢો ઇડલી.
ટ્રાય કરું.
હે, ફ્રાય કરો છો?
ટ્રાય કરું.
ટ્રાય કરો, કરો, કાઢો. આમાંથી ઇડલી કેવી રીતે કાઢવાની?
કાઢો.
કાઢવાની ચમચાથી.
તમે કાઢો. તો કાઢી દો.
દાદીને કે કાઢી દે થોડું.
કાઢી દો પપ્પાને.
આવી રીતે ઇડલી કાઢવાની, પછી આપી દો દાદીને. હા, ત્યાં થાળીમાં રાખી દો. તો ઇડલી બધી કાઢીને થાળીમાં રાખી દો.
આગળ લઉં છું. આગળ.
હા, આવી રીતે કાઢો. હાથથી લઈ લો, હવે ગરમ નથી છે ગરમ તો પછી હાથથી લઈ.
ઠંડી પડી ગઈ.
ઠંડી પડી ગઈ છે. તો ઇડલી રાખી દો ત્યાં. સાંભાર અને ચટણી લઈને ઇડલી ખાવાની છે.
આમ આમ થોડી કાઢશો એટલું.
આમાં છે ને પણ.
હા, કાઢી લો. ઓલી બનાવી છે જો ઇડલી, એ બી આ બાજુ રાખી દો જરાક. તો આટલી બધી ઇડલી બનાવી છે આપણે, ઘણી બધી બની ગઈ છે ઇડલી. વાવ, સરસ. ચાલો તો બધા મિત્રો જમવા ચાલો. ઇડલી બની ગઈ છે અને ઢોસા પણ બનીને આવી રહ્યા છે. ને ઇડલી અને ઢોસા જો આવી રીતે હોય ને એમાં ઇડલી બને. તમારે મિતાનભાઈ ઇડલી લઈને, મિતાનભાઈ તમને ભાવે ઇડલી?
હા.
હે, ચાલો તો હવે આપણે ખાઈએ ઇડલી.
મિત્રો, આવી ગયા છે આપણે ઢોસા, ઇડલી, ચટણી, સાંભાર.
ચટણી, સાંભાર અને ઢોસા ઇડલી આવી ગયું છે જમવા માટે આપણા માટે. તો હવે આપણે શરૂઆત કરીએ, કેવું લાગે છે ટેસ્ટમાં આપણે શરૂઆત કરી દઈએ. તો પહેલાં આપણે ઇડલી લઈ લઈએ અને પહેલાં ચાલો તો પછી આપણે ડ્રોપ કરી ચટણી સાંભારમાં અને આપણે ટેસ્ટ કરીએ કેવો લાગે.
થોડી આપો ને.
મસ્ત, સુપર ડુપર. હાલો મિત્રો, બધા જમવા ઇડલી, ઢોસા, સાંભાર, ચટણી. ફરી મળશું આપણે નવા વિડીયોમાં. મજા આવી ગઈ જમવાની. આવો તમે પણ જમવા, મોજ કરીએ. આવજો, bye bye, good night. Video સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બાય બાય, જય માતાજી.